જય માતાજી અને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને ફ્રેન્ડ, આજ તો એટલી ખુશી છે કે તમે વાત જ જવા દો, કેમ કે આજથી આપણે નવરા થઈ ગયા છીએ પાણી વારવામાંથી. હવે આપણો વ્લોગ લગભગ તો 2-3 દી પાણી વારવાનો નહીં આવે, આવશે તો ખરો પણ પાણી વારવાનો નહીં આવે, કેમ કે આપણે ફૂલ સિઝન હતી આટલા દિવસ પાણી વારવાની, જીરાની, રાયડાની, ઈંડાની. હવે આપણે આજથી લગભગ નવરા થઈ ગયા છીએ. હવે લગભગ 4-5 દિવસનો આપણે એને આરામ મળશે. તો આપણે આવનારો વ્લોગ કંઈક અલગ જ હશે, તે તમે જોવાનું ભૂલશો નહીં. આજનો વ્લોગ તો ફ્રેન્ડ એટલા માટે બનાવ્યો કે આજથી આપણે નવરા થઈ ગયા છીએ ફ્રેન્ડ પાણી વારવામાંથી. આજથી આપણે જીરું બીરું બધું પી ગયું હોય ને હવે કાલથી આપણે નવરા છીએ 2-3 દિવસ. તો આગળનો વ્લોગ તમે જોવાનું ભૂલશો નહીં. બીજું તો ફ્રેન્ડ કાંઈ નહીં, કેમ કે આપણે અત્યારે વાડી ઈંડામાં આંટો મારવા માટે, કેમ કે જુઓ ફ્રેન્ડ, ઈંડા એકદમ લીલા ઊભા છે. આપણે હજી પાણી વારવાની કાંઈ ટેન્શન તો છે જ નહીં આપણે, કેમ કે આપણે ઈંડા તો લીલા છમ ઊભા છે. અત્યારે આવ્યા હતા આપણે ઈંડામાં આંટો મારવા માટે, સાંજનો સમય છે. અને ફ્રેન્ડ, આપણે બે વીણી તો કાયદેસરની કરી લીધી છે ઈંડામાં. અને તમે જુઓ, તમને બતાવું ઈંડા કેટલા પાક્યા છે. જુઓ જુઓ ફ્રેન્ડ, એકદમ પાકલ ઊભા છે. જુઓ, દિવસ પણ આથમી ગયો છે. ફ્રેન્ડ, સાંજનો નજારો એટલે તો એકદમ સુપર હો ફ્રેન્ડ, કાંઈ ના ઘટે. તો જુઓ ફ્રેન્ડ, આપણા ઈંડા એકદમ લીલા. તો જુઓ ફ્રેન્ડ, અમુકને તો હજી પાણી હાલે છે, ત્યાં જાય છે અહીંયા પાણી, અમુકને ચાલુ જ પડ્યા છે. આપણે અત્યારે જ બંધ કર્યો છે અને આજથી આપણે નવરા થઈ ગયા છે 2-3 દિવસ માટે. અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. તો હવે આપણે જઈએ આપણે ઘર તરફ. આપણી બાઇકમાં પડી છે રોડે. આપણે આવ્યા હતા ખેતરમાં, પાણી બંધ કર્યો અને હવે આપણે આવ્યા હતા ખેતરમાં આંટો મારવા માટે, કેમ કે ઈંડા કેવા પાક્યા છે. હવે ઈંડા વીણવાના થશે 2-3 દિવસમાં. અને 2-3 દિવસ તો આપણે આરામ કરવો પડશે, કેમ કે થાક ઘણો લાગી ગયો એટલે કામ બધું ભેગું થાય નહીં. બહુ થક ચૂકે છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, મળશું એક આવા જ વ્લોગમાં, આગળના વ્લોગમાં. તો ત્યાં સુધી બન્યા રહેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye.